નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ ચૌધરી. આજે આપણે મિત્રો એક નવા વિડીયોની સાથે મળી ગયા છે. જે વિડીયોની અંદર હું તમને દેખાડું તો જે વરસાદ અને પવનના લીધે દાડમના પાકની અંદર કેટલું નુકસાન થયું છે એ વિશે આપણે વાત કરવાના છીએ. તો કેટલું નુકસાન થયું છે એ દેખવા માટે મિત્રો તમે વિડીયોની અંદર લાસ્ટ સુધી દેખતા રહો. ખેડૂતે જે મહેનત કરી છે એ મહેનત ઉપર ત્રણ વર્ષની મહેનત ઉપર પાણી ભમી વળ્યું છે એ પણ તમે દેખો. જેના હું તમને બધે બધા દ્રશ્યો દેખા દેખાડીશું, એ માટે તમે વીડિયો લાસ્ટ સુધી દેખતા રહો. અને આ વીડિયો મિત્રો બને ત્યાં સુધી તમામ સરકારી અધિકારીઓ સુધી મિત્રો તમે શેર કરો, જેના લીધે ખેડૂતોને કોઈને કોઈ જગ્યાએ મિત્રો છે તે આર્થિક રીતે પણ સહાય મળી રહે. તમે દેખી રહ્યા છો એ ગુજરાતના વાવથરા જિલ્લો બન્યો છે, તે જિલ્લાના ઈઢાટા ગામના જે મિત્રો દ્રશ્યો હું તમને દેખાડું છું. જે વાવથરા જિલ્લો છે,
સુઈગામ તાલુકો છે, એની આજુબાજુના જે તાલુકાઓ છે તેની અંદર વધારે.
છે તે જિલ્લાઓની અંદર છે તે મિત્રો ભારે વરસાદ અને ભારે પવનની સાથે મિત્રો ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. જે નુકસાન છે તે મિત્રો બાગાયતી પાકની અંદર પણ એટલું નુકસાન થયું છે. અને જે મિત્રો આપણે લોકલ પાક આવે છે, બાજરી પાક છે, જે મિત્રો એરંડાનો પાક છે, પછી મિત્રો જે ઝારનો પાક છે તેની અંદર પણ મિત્રો ખૂબ જ માત્રાની અંદર નુકસાન તમને જોવા મળ્યું છે. જેની અંદર છે તે મિત્રો ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે, કોકના પશુ છે તો પશુ મરી ગયા છે, કોકના જે મિત્રો રહેવા માટેના જે ઘર હતા તો ઘરના પતરા ઉડી ગયા છે, પશુના રહેઠાણ માટે જે મિત્રો શેડ બનાવેલા હતા એ શેડ ઉતરી ઉડી ગયા છે. જે ખેડૂતોએ બાગાયતી પાકની અંદર જે ખેતી કરેલ હતી પપૈયા, તો મિત્રો પપૈયાના પાકની અંદર ભાગીને એકદમ ભૂકો થઈ ગયો છે. દાડમની પાકની અંદર જે મિત્રો ત્રણ વર્ષથી લઈને પાંચ વર્ષ સુધીની જે મિત્રો મહેનત કરી હતી, આવા વિસ્તારની વિસ્તારની અંદર જે રાજસ્થાન નજીક છે તે કારણે મિત્રો એટલી ગરમી પડે ત્યારે જે નાનું છોડ હતું તો તે ઉનાળાની અંદર એટલી બધી મિત્રો મેં પરિશ્રમ કરી અને એટલી બધી મહેનતથી જે મેં દાડમના પાકને જે મિત્રો પાંચ વર્ષનો કર્યો હતો તો પાંચ વર્ષની જે મારી મહેનત હતી તે એકદમ મિત્રો પાણીની અંદર વેડફાઈ ગઈ છે. જે મિત્રો તમે દ્રશ્યો દેખી રહ્યા છો એ દાડમના પાકની અંદરથી કોઠા અંદરથી જ મિત્રો દાડમના પાક છે તે મિત્રો અલગ એકદમ જમીએ પડી ગયો છે. જેની અંદર ઝાડખાઓ જે છે તે મિત્રો હજાર રૂપાનો જે ખેતર છે તો તેની અંદર એક બે ઝાડખું સાજું તો ત્રીજું ઝાડખું છે ભાગલ છે. એવી રીતે મિત્રો આખે આખો બગીચો છે તો મિત્રો રાહતાળ થઈ ગયો છે. જે ખેડૂતે ખર્ચો કર્યો હતો આ વર્ષે જે દાડમ સારી બેઠી હતી તે ખર્ચો પણ વળશે નહીં એવું પણ તમે દેખી રહ્યા છો. તો તમામ ભાઈઓને વિનંતી છે કે આ વીડિયો મિત્રો બને ત્યાં સુધી શેર કરો, જેના લીધે તમામ ભાઈઓ વીડિયો દેખે અને કેટલું નુકસાન થયું એની પણ બધા ભાઈઓને ખબર પડે, જેના લીધે સરકારને પણ ખબર પડે કે ખેડૂતોને આટલું બધું નુકસાન છે. તો તમામ ખેડૂત ભાઈઓને જે તે આવી રીતે નુકસાન થયું હોય એ પણ વીડિયો બનાવો, જેના લીધે તમામ ભાઈઓને ખબર પડે. અને આ વીડિયો બને ત્યાં સુધી મિત્રો તમે પણ શેર કરો. જે હું તમને દ્રશ્યો દેખાડો છું, જે મિત્રો પાંચ પાંચ વર્ષ જે મહેનત કરવા કરીને જે મિત્રો મેં ફળની આશા રાખી હતી એ ફળ છે તે અમારું પાણીની અંદર વેડફાઈ ગયું છે. તમે પણ દેખી રહ્યા છો અને બધા પણ દેખી રહ્યા છે. તો કુદરત પાસે કુદરતે તો અમારા પર એક મિત્રો કાળો કેર વર્તાવ્યો છે. તો સરકારને વિનંતી છે કે બને ત્યાં સુધી ખેડૂતોની મદદ કરે અને ખેડૂતો સામું દેખે તો ખેડૂતોને આર્થિક રીતે પણ સહાય મળી શકે. જે મિત્રો બાકીના જે પાક દેખીએ તો એરંડાના પાકની અંદર પણ મિત્રો એટલું જ નુકસાન છે. જે ખેતરોની અંદર પાણી ભરાઈ ગયું છે, જેના લીધે પાક છે એકદમ પણ મિત્રો નાશ થઈ ગયેલો છે. પછી મિત્રો બાજરી, તો જે ખેડૂતોના મોઢે જે મિત્રો કોળીઓ આવેલો હતો એ કોળીઓ પણ મિત્રો છીનવાઈ ગયો છે. જે કરહેણા છે તો મિત્રો પાણીની અંદર તરી રહ્યા છે, તેના ડોકા છે તો એકદમ મિત્રો ખાતર ટાઈપ થઈ ગયા છે. ઝાડની અંદર પણ મિત્રો ખેતરોની અંદર જે તે પાક હતા તે બધાની અંદર મિત્રો નુકસાન છે. મગ હોય, કઠોળ પાક હોય કે જે મિત્રો ધાન્ય પાક હોય કે એરંડા પાક હોય, તેની અંદર મિત્રો બહુ માત્રાની અંદર નુકસાન જોવા મળ્યું છે. પણ જે મિત્રો બાગાયતીનો પાક છે તો તેની અંદર પણ મિત્રો ખૂબ જ વધારે નુકસાન જોવા મળ્યું છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.